જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઘરે ખૂબ જ સરળતાથી બની જાય તેવી ટેસ્ટી અને ચટપટી સમોસા ચાટ બનાવીશું. તો ચાટનું નામ સાંભળતા જ દરેકના મોઢામાં પાણી આવી જાય છે. નાનાથી લઈને મોટા દરેકને આ ચાટ ખાવી ખૂબ જ પસંદ હોય છે. તો ચાલો ખૂબ જ ટેસ્ટી અને ચટપટી સમોસા ચાટ બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે સમોસા ચાટ બનાવવા માટેની સામગ્રી જોઈશું. તો એના માટે મેં અહીં 2 નંગ સમોસા લીધા છે, એક વાટકી મમરા લીધા છે, અડધી વાટકી સિંગ ભજીયા લીધા છે, એક વાટકી નાયલોન સેવ લીધી છે, એક વાટકી મિક્સ ચવાણું લીધું છે, અડધું સમારેલું ટમેટું, અડધું સમારેલી ડુંગળી, અડધા લીંબુનો રસ, એક ચમચી લાલ મરચું પાવડર, 5થી 6 ચમચી આમલીની ગળી ચટણી, 5થી 6 ચમચી કોથમીર મરચાંની લીલી તીખી ચટણી, થોડી કોથમીર, અડધી ચમચી શેકેલું જીરું, એક ચમચી Chaat મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. સમોસાની ચાટ બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક બાઉલ લઈશું અને બાઉલમાં આપણે 2 સમોસાને મૂકી દઈશું. પછી આપણે ભાખરીના ડટ્ટાથી આવી રીતે બંને સમોસાને દબાવી દઈશું અને પછી આ બંને સમોસાને હાથેથી આપણે નાના નાના કટકા કરી લઈશું. તો મેં અહીં બંને સમોસાના કટકા કરીને તૈયાર કરી લીધા છે. હવે આપણે આ સમોસાના કટકા ઉપર પહેલાં એક વાટકી મમરા ઉમેરી દઈશું, ત્યારબાદ એક વાટકી મિક્સ ચવાણું ઉમેરીશું, અડધી વાટકી સિંગ ભજીયા ઉમેરી દઈશું, પછી અડધી ડુંગળી કાપેલી ઉમેરીશું, અડધું ટમેટું સમારેલું ઉમેરી દઈશું, ત્યારબાદ એક વાટકી નાયલોન સેવ ઉમેરી દઈશું, અડધા લીંબુનો રસ ઉમેરીશું. ત્યારબાદ મસાલામાં એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, એક ચમચી Chaat મસાલો ઉમેરીશું, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર ઉમેરી દઈશું. ત્યારબાદ 5થી 6 ચમચી ખજૂર આમલીની ગળી ચટણી ઉમેરીશું, 5થી 6 ચમચી કોથમીર મરચાંની તીખી ચટણી ઉમેરીશું, થોડી કોથમીર ઉમેરી દઈશું.
પછી આપણે આ બધી સામગ્રીને સમોસા સાથે ચમચાથી હલાવીને સારી રીતે મિક્સ કરી દઈશું. જો તમને મારા વિડીયો ગમતા હોય અને મારી ચેનલ પર નવા હોય અને મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી લેજો, જેથી તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો અહીંયા મેં બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરી લીધી છે. તો તૈયાર છે આપણી ખૂબ જ ટેસ્ટી અને ચટપટી સમોસા ચાટ. હવે આ સમોસા ચાટને આપણે એક પ્લેટમાં સર્વ કરીશું. હવે આપણે આ ચાટ ઉપર ફરીથી થોડી ડુંગળી, થોડા ટમેટાં, થોડી સેવ, લીલી ચટણી અને તીખી ચટણીથી ગાર્નિશ કરીશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી એકદમ ટેસ્ટી અને લારી પર મળે એવી સમોસા ચાટ તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરજો. ફરી મળીશું આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.